કથા સત્રમાં મળી રહ્યા છીએ ત્યારે યજમાન પરિવારને વિનંતી કરીશ કે જિજ્ઞેશ દાદાના સ્વાગત અભિવાદનની વિધિ તેઓ સંપન્ન કરશે. સેવા, સત્સંગ અને સદભાવનો સંગમ એટલે મુખી પરિવાર. આપણને નાનું છતાં નમણું નગર એવા આ ચરોતરની ભૂમિમાં આપણને સૌને આ પરિવારના આ ચરોતર પ્રદેશમાં સર્વપ્રથમ વખત ઝારોલા બોરસદ ખાતે પૂજ્ય દાદાના શ્રી મુખેથી આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણના આજથી લગભગ પાંચ હજાર બસો ને સુડતાલીસ વર્ષ પહેલાં સદભાગ્યે ગુજરાત ભારતનું સદભાગ્ય છે કે અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળ મથુરા વૃંદાવનના એમના વાસ પછી એવો દ્વારિકા અને આપણા પ્રભાસ પાટણના દેહોત્સર્ગ સુધી આપણા વિસ્તારમાં રહ્યા કે આપણી સાથે રહ્યા એમ પણ કહી શકાય. એવા દિવ્ય સ્વરૂપની ગુણાનુવાદની ગાથા આપણે સૌ અહીં શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે શ્રીમદ ભાગવત કથા શ્રવણ માત્રથી જ પવિત્ર થઈ જવાય છે. આવા કથા શ્રવણ માત્રથી જ પવિત્ર થવાનો અવસર આપણને પૂરો પાડનાર જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસના કથા સત્રનું રસપાન કરવા પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, નિમંત્રિત મહેમાનો, સ્નેહી શુભેચ્છકો, મિત્રો, ઝારોલા નગરના નગરજનો અને આસપાસના નગરથી કથારસનું પાન કરવા પધારેલા સૌ ભાઈ બહેનોનું અને લક્ષ ચેનલ દ્વારા જીવંત પ્રસારણથી આ રસગંગાનું રસમય પાન કરતા સૌ શ્રોતા ભાઈ બહેનોનું ઝારોલાના આંગણે જેપી પટેલ મુખી પરિવાર આયોજિત આ જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું હૃદયપૂર્વક અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. આપ સૌ તો અહીંના જ રહેવાસી છો અને જાણો જ છો કે જેપી પટેલ મુખી પરિવારનું કેટલું યોગદાન, કેટલી ઉદારતા, ક્યાં કેવું એમનું સંમિલન કે એમનો ઉદારતાભર્યો સહકાર. અહીં ગોકુળિયો ગામ જાણે નિર્માણ થયું હોય. પહેલાં તો સ્વચ્છતા માટે ખરેખર આ નગરને અભિનંદન આપવા પડે. ડ્રેનેજ લાઇન, બેંક, સ્કૂલ વગેરે જેવા અને અહીં અનેક દેવસ્થાનો પણ અહીંયા આપણને દિવ્ય સ્વરૂપે પ્રાપ્ત થયા છે. ડે કેર સેન્ટર એટલે કે એબોવ સિક્સટી યા તો સિક્સટી ફાઇવ, જે વડીલોને સમય પાસ કરવાનો કોઈ વિકલ્પ નથી હોતો, એવા માટે સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વડીલોનો વિસામો સાંજ એવા એક ડે કેર સેન્ટરને પણ આપણે સૌ નિહાળી રહ્યા છીએ. આવી સરસ પ્રવૃત્તિ, આવી સરસ સુવિધાઓ અને આવું સામાજિક યોગદાન જે પરિવાર આ નગરને અને આ આપણા દેશને કે રાજ્યને પૂરો પાડી રહ્યો છે એ બદલ ખરેખર આપણે સૌ શ્રી જસભાઈ પરસોત્તમદાસ પટેલ મુખી પરિવારને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આપણે ઈચ્છીએ કે પરમ કૃપાળુ પરમાત્મા, હું ઘણીવાર કહેતા હોઉં છું કે દેનારો તો દે છે, ઝીલનારા જોઈએ, અને ઝીલનારા પણ જો મળી જાય તો પછી એને જાળવનારા જોઈએ. આમ દેનારો, ઝીલનારો અને જાળવનારો સમૂહ અહીં ઝારોલામાં જોવા મળી રહ્યો છે અને આવો ત્રણેયનો સંગમ અહીં થયો હોય એવું આપણે સૌ જોઈ અને નિહાળી રહ્યા છીએ. ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં ભાવપૂર્વકના નમન, પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રી ચરણોમાં પણ ભાવવંદના. આ સમગ્ર સત્સંગ સદયજ્ઞના સહયોગી સૌ વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર, મંડપ, માઇક અને સંગીત વૃંદને પણ એમની સેવાઓના ધન્યવાદ સાથે ફરી એકવાર જેપી પટેલ મુખી પરિવાર આયોજિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસના કથાસત્રમાં આપ સૌના હૃદયપૂર્વકના અભિવાદન અને સ્વાગત સાથે અમરેલીના અવાજ ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, આભાર, રાધે રાધે. પૂજ્ય દાદાને વિનંતી કરીશ કે દ્વિતીય દિવસના ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપના ગુણાનુવાદનો આપણને સૌને રસપાન કરાવે એવી પ્રાર્થના સાથે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.